તમે દારૂ પીધો છે?
જોયેલું નહીં. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
તમે દારૂ પીધો છે?
તો બે જ મિનિટ.
ના ના, બે મિનિટ નહીં મારો ભાઈ, બે મિનિટ નહીં, અમે એ તો બધું કરીશું, એ મારો પ્રશ્ન છે. આ લોકોનો કોઈ ટાઈમ થઈ ગયો છે, ભાગવાનો પ્રયત્ન કરે છે. તમે તમારું બોલેલો છે ને, બોલાવે બોલાવો સાહેબને, સાહેબને બોલેલો છે ને, બોલાવે, ગાડી લઈને બોલેલો નંબર બોલાવો, ગાડી લઈને બોલાવો.
હા, ના, તમે નંબર માંગો છો એટલે.
એટલે મારામાં છે ને અવારનવાર ફરિયાદ આવી છે કે આ રોડ ઉપર ઉઘરાણું થાય છે. એક આ ચોકડી છે, એક રેલિયા ચોકડી છે, પછી એક કપડવંજ બસ સ્ટેન્ડની આ બાજુ. સમજ્યા છે તમને? તમે વોર્નિંગ સમજો, રિક્વેસ્ટ સમજો, ઉઘરાણું કરતા હોય તો ઉઘરાણું બંધ કરી દેજો.
હા, બરોબર. ના ના ના, નથી નથી.
મારામાં ફરિયાદ આવી છે એટલે આટલા આવ્યો છું.
ના ના,
તમે ભાઈ પોલીસમાં છો?
જવાનો ભાઈ,
તમે પોલીસમાં છો? પોલીસમાં છો તમે?
જાઓ જાઓ.
કઈ ભાગો છો ભાઈ?
પેલા ભાઈ ભાગ્યા, પાછળ ભાગ્યો ભાઈ.
તમે પોલીસમાં છો?
આ ભાઈ હતા. ગાડી પાછળ, ગાડી પાછળ.
કોણ કોણ ક્યાં આગળ,
આ ભાઈ
તમે ભાઈ પોલીસમાં છો?
ક્યાં આગળ?
પોલીસમાં છો?
હા, હું હોમગાર્ડમાં છું, બોલો ને. આવી હા, બતાડું, ચલો.
આઈડી કાર્ડ લાવો તમારું. હાલો હાલો હાલો.
પેલા સાહેબ ભાગ્યા.
હાલો હાલો. એ રે.
ચલો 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 ચલો, સાહેબ ભાગ્યા.
તમે ભાઈ પોલીસમાં છો?
બરોબર.
બરાબર સાહેબ, બરાબર.
બોલો બોલો બોલો, આવો આવો.
આવો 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 આવો. હા ભાઈ, એટલે ઉઘરાણું ચાલે છે. નામ તમારું?
ના, બોલો.
સાહેબ ઇન્ટરેસ્ટમાં છો તમે?
નામ તમારું? જીગરસિંહ બોલો.
માસ્ક મોટા કેમ માસ્ક બાંધી છે અત્યારે?
જીગરસિંહ. ઓ ભાઈ, તમે પોલીસમાં છો?
હોમગાર્ડ બોલાવો. હા, હું ડ્રાઈવર.
કાર્ડ લાવો તમારું, આઈડી કાર્ડ લાવો.
હા, બતાડું બતાડું.
તમે ઉઘરાણું કરો છો? ઓ હીરો, તમે પોલીસમાં છો?
જીઆરડી કોણ ઉઘરાણું? હું તો ત્યાં છું ભાઈ, હું તો ત્યાં છું, આવ્યો ત્યાં છું.
કાર્ડ લાવો તમારો. તમને અમારા ભાઈ બધા પુરાવા પડ્યા છે મારો ભાઈ, સાંભળી લો.
હા, બતાડું બતાડું. અરે બતાડી દઉં, બતાડું વડીલ, બતાડી દઉં તમને.
કાર્ડ બતાવો તમારું.
I card બતાડી દઉં વડીલ, I card બતાડી દઉં તમને.
બહાર આવો સાહેબ,
I card બતાડી દઉં, બરોબર? હું ડ્રાઈવર.
I card બતાવો,
બતાડું બતાડું બતાડી દઉં, બતાડીશ દઉં.
આઈડી કાર્ડ તમારો.
નહીં, આઈડી કાર્ડ નહીં.
તમે પોલીસમાં છો ને?
હા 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 હા, ચેકિંગ છે, વાહન ચેકિંગ છે વડીલ.
આટલે ઉઘરાણું થાય છે. વાહન ચેકિંગ છે?
હા હા, જોયેલું નહીં.
વાહન ચેકિંગ છે. તમે દારૂ પીધો છે?
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
તમે દારૂ પીધો છે?
જોયેલો.
આઈડી કાર્ડ લાવો તમારું.
આઈડી કાર્ડ નથી.
વાત બધી સો નંબર, આપણે સો નંબર ડાયલ કરીએ. આટલે ગેરકાયદેસર ઉઘરાણું થાય છે,
વાહન ચેકિંગ છે વડીલ.
વાહન ચેકિંગ છે, આટલે ઉઘરાણું કરો છો. અંદર તમે હુતા હતા, તમે દારૂ પીધો છે?
ના કોઈ તો કઈ ના જોયેલું ને, ચેકિંગ કરી લો. જય સ્વામિનારાયણ. કંઠી મારી દે.
ઓ ભાઈ, તમારું આઈડી કાર્ડ બતાવો ને તમે.
અરે બતાડું, અરે જમાદાર ઊભો છો.
હા, આઈડી કાર્ડ બતાવો તમારું, આઈડી કાર્ડ બતાવો,
આઈ રે, હું તો ડ્રાઈવર બોલો. આઈ રે, બતાડું તમને પૂછે, તમે
આઈડી કાર્ડ તો બતાવો.
આઈડી કાર્ડ બતાવો તમારું.
મારું બતાડ દો ને.
પેલા ભાઈ કઈ ગયા? મોટા પર માસ્ક હતું, કઈ ગયા ભાઈ?
આઈ રે, એ રે, આઈ રે, આઈ રે, અમારા ત્રણ આઈ રે.
બહાર બોલાવો.
બોલાવો, આઈ રે, બોલાવો.
સાંભળી લો ભાઈ, મારામાં ઘણી ફરિયાદો આવી છે, ઉઘરાણું કરો છો.
અરે પણ આઈ રે, જમાદાર પૂછી લો ને, કોઈ ઉઘરાણું ના હોય.
વાહન.
સાંભળો, તમે વોર્નિંગ સમજો, રિક્વેસ્ટ સમજો, ઉઘરાણું કરતા હોય તો ઉઘરાણું બંધ કરી દેજો.
હા, બરોબર. ના ના ના, નથી નથી.
મારામાં ફરિયાદ આવી છે એટલે આટલા આવ્યો છું મેં, એટલે નોટ કર્યું.
ના ના, બરાબર સત્ય.
તમે ખુલ્લેઆમ ઉઘરાણું કરો છો. ભાઈ હાથ ટુ હાથ પૈસા લે છે.
મેં નથી લીધા, હું તો ત્યાં હોટલે હતો વળી, મોટા ભાઈ
ના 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 ના, જોઈ લો.
વીડિયો બતાવું તમને? મારા પાસે વીડિયો પડ્યા છે, મારા પાસે બધા વીડિયો પડ્યા છે.
ત્યાંથી આવ્યો હું.
શ્રીમાન જીગરજી, ફોન લાવો ને એક. આપણે
ક્યાંથી આવ્યા, ક્યાંથી આવ્યા?
નડિયાદ.
અરવલ્લી. એ બધું મૂકો તમે. તમે દારૂ પીધેલો છે?
લોન જોઈ લો, ચેકિંગ કરાવો બાબુ.
હા હા, વાંધો નહીં. દર્શક મિત્રો, આપણે સો નંબર ડાયલ કરીએ. પેલા બધા ભાઈ કઈ ભાગી ગયા?
કોણ?
પેલા બધા કઈ ભાગી ગયા?
કોઈ ના હોય. આજ શું રે પોલીસ.
આ જ છે જે પેલા ભાઈ મોઢા પર માસ્ક પહેરેલો, ભાઈ કઈ ભાગી ગયા?
કોણ માસ? કોઈ નહીં માસ.
તમે ઊંઘમાં છો કે પછી દારૂ પીધેલી હાલતમાં? પેલા નક્કી કરો તમે.
અરે તમે જોયેલો નહીં યાર, જાગતો છું તો જાગતો છું. કોઈ તો કે દારૂ પીધેલો. ચેકિંગ કરે, દારૂ પીધા નહીં તો પાંચ હજાર રૂપિયા સંતરામ મંદિરે મૂકી દેવા.
ના ના, સો ટકા એ તો અમે એ તો અમે કરાવીશું જ, એનો કોઈ પ્રશ્ન નથી.
હા,
તમારું આઈડી કાર્ડ ના બતાવ્યું તમે મને.
આયરે જમાદાર.
પેલા બે કઈ ગયા તમારા મળતી આવો?
અરે મને થોડી ખબર હોય યાર.
પેલા મળતી આવો કઈ ગયા છે પૈસા ઉઘરાવતા હતા?
કોઈ ના ઉઘરા. જુઓ તમે, આ હોટલ વાળાને પૂછજો.
આયરે બધા પૂછી લો.
આ હોટલ ભાઈ, હા, આ રે હોટલ વાળા પૂછ.
એ મારે પૂછવાની જરૂર, એ બધા પૂછવાની જરૂર નથી. મેં બધું એ બધું કવર કરી લીધું છે. તમે મારી પેલા વાત સાંભળો.
બરાબર. હા, પૂછો હોટલ વાળા.
ફોન લાવો તમારો. ઓકે, આપણે સો નંબર ડાયલ કરીએ.
લો, એરો ખિસ્સામાંથી કાઢો. જો,
તમે પેલા આગળ ઉભા રહો, આગળ ઉભા રહો.
હા, લો
તમે પેલા છેટો ઉભા રહો.
લો છે લો.
તમે દારૂ પીધા છો એ સો ટકા અમે કરી લઈશું, એ મારો પ્રશ્ન છે.
પીધેલી હાલતમાં
અમારે શું કરવું ને? મિત્રો, સો નંબર ડાયલ કર્યો છે પણ પોલીસે ફોન રિસીવ નથી કર્યો. હવે આપણે આગળ જોઈએ કઈ રીતનું થઈ શકે છે. અહીંયા જે પેલા ઊભા હતા બધા પૈસા ઉઘરાવતા, એ લોકો કઈ ગયા?
કોઈ નહીં હતો, હોટલ વાળા છે બધા.
આ બધા હોટલો વાળા છે, પણ જે પેલા ભાઈ મોઢા પર માસ્ક પહેર્યું એ ભાઈ કઈ ગયા?
જુઓ ના, બધા નીચે. ના ભાઈ ના, અમારી જોડે કોણ છે? આ જીઆરડી વાળા જોઈ લો, કાયદેસર નોકરી કરે.
તમારું આઈડી કાર્ડ બતાવો ને મને પેલા.
નથી આઈડી કાર્ડ જો, નહીં નહીં, ઘેર છે આઈડી કાર્ડ, ઘેર હશે, અત્યારે અહીં નહીં જોડે.
આઈડી કાર્ડ કઈ છે તમારું? આઈડી કાર્ડ કઈ છે? મિત્રો, સો નંબર ડાયલ કર્યો છે, ફોન ઉપાડતા નથી. ફરીથી એકવાર પ્રયાસ કરીએ. લોગું છે ભાઈ ફોનનું? ઓગણીસો અઠ્ઠાણું. તમારો પીએસઆઈ કોણ છે? પીએસઆઈ કોણ છે?
હા, ચૌધરી સાહેબ.
પીએસઆઈ કોણ તમારા? પીએસઆઈ નંબર આપો એમનો. નંબર લાવો સાહેબનો.
હાલો હાલો, નંબર આપો.
બોલો નંબર, નંબર લાવો સાહેબનો. મિત્રો, સો નંબર ડાયલ કર્યો છે પણ પોલીસ ફોન ઉઠાવતી નથી. નંબર લાવો સાહેબ તમારા.
અરે આપું નંબર આપું.
તમે ભાઈ ક્યાં ભાગો છો? આઈડી કાર્ડ લાવો ને તમારું.
નથી ભાગતો હું, ભાગું જ નહીં.
તમારું આઈડી કાર્ડ લાવો. તમે તો આવા જઈ જાઓ.
હું આ બાજુ
તમે હોમગાર્ડમાં છો, પોલીસ જીઆઈડીમાં છો? આવી જાઓ. રાતે અહીં તમારું કામ છે જીઆઈડી વાળાનું?
હા, એ તો અમારી જોડે હોય ને વાહન ચેકિંગ.
જીઆઈડી વાળાનું અહીંયા શું કામ છે? વાહન ચેકિંગમાં જોડે હોય. હું તમને એ લોકો પૈસા ઉઘરાવતા હતા, હું હું તમને વીડિયો બતાવું.
ના ઉઘરાવ વડીલ, ના ઉઘરાવ યાર,
વડીલ વડીલ હું તમને વીડિયો બતાવું.
ના ઉઘરાવ, કોઈ ના ઉઘરાવ.
કેમ એ લોકો પૈસા નથી ઉઘરાવતા?
ના ના, વાહન ચેકિંગ હોય ને,
તો એ લોકો ખાલી હાથ મિલાવતા હતા?
આ ટ્રક ઊભી રાખે, જુઓ ભાઈ,
એમ નહીં, એ લોકો ખાલી ટ્રક વાળા હાથ મિલાવતા હતા એમ કહું છું.
ટ્રક ઊભી રાખે ને જુઓ, ચેક શંકાસ્પદ.
હું જોઈ ટ્રક ઉભી રાખે, શું ચેક કરવાનું? શંકાસ્પદ એટલે બધા વાહનો શંકાસ્પદ હોય છે રાતે?
ના ભાઈ ના, કોઈ બધા વાહન નહીં,
રાતે બધા વાહનો શંકાસ્પદ હોય છે?
કોઈ કોઈ નહીં, બધા વાહન નહીં,
પેલા માસ્ક વાળા સાહેબ કઈ ગયા?
કોઈ નહીં. તો ગામી ગયો ને આ હોટલે ગમે તે પેસેન્જર ઊભું રહે, આટલા બધા જાહેરમાં કોઈ બિહેવ કરે ના કરો.
જાહેરમાં કોઈ ના કરે. હું તમને શું કહી રહ્યો છું, જે પેલા માસ્ક વાળા ભાઈ હતા એ હું તમને પછી પરિચય, સાઈડ વાઈડમાં કઈ નહીં, હું તમને પછી પરિચય આપું મારો.
ક્યાંથી આવ્યા? ક્યાંથી આવ્યા? મારી વાત બે મિનિટ, બે મિનિટ.
તમારે પેલા મને આઈડી કાર્ડ બતાવો ને, તમારું આઈડી કાર્ડ કઈ છે?
આઈડી કાર્ડ નહીં
પોલીસમાં છો તો આઈડી કાર્ડ હોય ને તમારું, કઈ છે તમારું આઈડી કાર્ડ?
અત્યારે નહીં લાવ્યો.
આ જીઆઈડી વાળા એટલે શું કરે છે?
જીઆઈડી વાળા અમારી જોડે જ હોય,
દિલ્હી જોડે હોય છે, બધા વાહનો ભરા રાખે છે.
જોડે હોય.
મારા ઘણી ફરિયાદો આવી છે, તમને વીડિયો બતાવું હું?
ના, અમે તમે દેખો છે કોઈ વાહન?
મેં બધું જોયું, મેં બધું ચેક કર્યું છે શ્રીમાન.
હા,
મેં બધા પ્રોપર પુરાવા હાથે મેં અહીંયા રેડ મારી છે, મેં એમને રેડ નહીં મારી છે. મારા ઘણી ફરિયાદો આવી છે, તમે ઉઘરાણું કરો છો એટલે કપડવંજ પોલીસ ઉઘરાણું કરતી જ નથી.
ડન. કોઈ કપડ નહીં હતું.
અને પૈસા તમે કેવા લો છો? સો રૂપિયા, દોઢસો રૂપિયા.
ના લીએ લીએ કોઈ ના ના લીએ ન વડેલ જો નહીં, વાહન ચેકિંગ જ
પોલીસનું નામ બદનામ કરવાની એક પદ્ધતિ. તમે પૈસા નથી લેતા, તમે પૈસા લેતા જ નથી. આ આ બંનેના મને કાર્ડ બતાવો ને, જીઆઈડીમાં છે, એમને વાત કરો, મને કાર્ડ આપે.
કાર નહીં હોય, કાર નહીં હોય તો
કાર્ડ નહીં હતા, નથી
કાર્ડ કઈ તમારા?
ઘેર રહી ગયો છે.
લાયા હતા વળી ઘરે કાર્ડ.
તમે રોજ
રોજ નહીં, અમુક દિવસે જ આવે નાઇટ.
તમે અમુક દિવસે આવો છો એટલે હું તમને વીડિયો બતાવું તમારો.
હા, નાઇટમાં જ. હા બસ.
તમે હાથેથી પૈસા લેતા એ ખોટી વાત છે, એ હું તમને બતાવીશ, એ મારો પ્રશ્ન છે.
ના ના ના, પૈસા નથી લીધા. હું ખોટી વાત બતાવો, પૈસા લીધા જ નથી. હા હા, બધું.
પણ તમે પૈસા લેતા નથી તો તમે ખાલી વાહનો ચેક કરો છો.
હા હા, નથી લીધા, નથી લીધા, નથી લીધા, નથી લીધા,
ઓકે, આપણે એકવાર ફરી સો નંબર ડાયલ કરીએ.
લીધા જ નહીં.
બોલો.
કરતો બે જ મિનિટ, બે.
ના ના, બે મિનિટ નહીં મારો ભાઈ, બે મિનિટ નહીં, અમે એ તો બધું કરીશું, એ મારો પ્રશ્ન છે. આપણે સો નંબર ડાયલ કર્યો છે પણ ફોન લાગી નથી રહ્યો. તમારો પીએસઆઈ નંબર આપો ને મને, પીએસઆઈ નંબર આપો,
છે ને.
પીએસઆઈ નંબર આપો,
હાલો હાલો, પેન
લાવો નંબર. જીઆઈડી વાળા ભાઈ સત્તા હોય છે રોડ ઉપર ઉભા રહેવાની? ઓ શ્રીમાન,
અમારી જોડે મદદમાં હોય ને.
મદદમાં હોય રોડ ઉપર, રાતે મદદમાં હોય, એમનું તમને કામ ખબર છે?
હા, ના ના ના,
જીઆઈડી નું કામ હોય છે? તમે મોટર વ્હીકલ એક્ટ વાંચેલી છે?
મોટર વ્હીકલ એક્ટ વાંચેલી છે? જીઆરડીનું કામ શું હોય છે?
પોલીસની હેલ્પમાં.
પોલીસની હેલ્પમાં, એટલે પૈસા ઉઘરાવવાના પોલીસની હેલ્પમાં.
ના ભાઈ ના, કોઈ પૈસા ના ઉઘરાવો વડીલ.
તો આ લોકો રોડ ઉપર હસ્તમેળાપ કરતા હતા?
વાહન ચેકિંગ હોય ને શંકાસ્પદ.
શંકાસ્પદ વાહન ચેકિંગ હોય હું માનું છું, પણ બધા વાહનો શંકાસ્પદ હોય છે?
ના ના, અમુક આ તો એ
દરેક જગ્યાએ પેલો ભાઈ મોઢા પર માસ્ક પહેરીને આવેલો એટલે એ પોલીસનો મળતી હતો?
ના ના ના, કોઈ નહીં. આ તો આ અહીં જાહેર રસ્તા પર હોય કોઈ?
જાહેર રસ્તા પર જ હોય.
ના વડે કોઈ
મતલબ તમે સાચા આમ ખોટા, media વાળા ખોટા.
ના. અમે ક્યાં કહ્યું કે તમે ખોટા છો એમ?
હા,
બરોબર, અમે ઊભા છીએ.
તમારો નંબર આપો સાહેબનો, નંબર લાવો.
બરોબર.
તમે તમારું બોલે બોલેલો છે ને, બોલાવે બોલાવો સાહેબને.
હા, ના ના, તમે નંબર માંગો છો એટલે.
સાહેબને બોલેલો છે ને, બોલાવે, ગાડી લઈને બોલેલો. નંબર બોલાવો, ગાડી લઈને બોલાવો. એટલે મારામાં છે ને અવારનવાર ફરિયાદો આવી છે કે આ રોડ ઉપર ઉઘરાણું થાય છે. એક આ ચોકડી છે, એક રેલિયા ચોકડી છે, પછી એક કપડવંજ બસ સ્ટેન્ડની આ બાજુ. સમજ્યા છે તમને?
ના, તમે એમ એ પકડો એમને, કાયદેસર ઉઘરાવતા હોય તો બરોબર.
તો તમે ગેરકાયદેસર ઉઘરાવો છો?
પણ આપણે અમે વાહન ચેકિંગ કરીએ છીએ એવું નહીં.
ના ના, અમે કાયદેસર, તમે ગેરકાયદેસર ઉઘરાવો છો, કાયદેસર ઉઘરાવો છો? તો
લાવો તમે બતાવો, અમે કાયદેસર.
એ તો અમે તમને બતાવીશું, એ તો અમે વીડિયો નાખી દઈશું, એનો કોઈ પ્રશ્ન નથી.
હા, બરોબર.
તમે તમારા સાહેબને ફોન કરીને બોલાવો, ફોન નંબર લાવો એમનો. દર્શક મિત્રો, અત્યારે સમય થયો છે રાત્રિના, અત્યારે રાત્રિના બે વાગે છે. મારામાં અવારનવાર ફરિયાદો આવતી હતી કે જે કપડવંજથી જે અરવલ્લી બાજુ જે રોડ જઈ રહ્યો છે એ રોડ ઉપર પાખિયા ચોકડી પર ઉઘરાણું થાય છે. મેં કીધું અમારા કપડવંજની પોલીસ આવી ના હોય, પણ આ તો અહીંયા આવે એટલે ખબર પડી કે પોલીસ ઉઘરાણું કરે છે એમ. પાછા પૈસા કેવા? સો રૂપિયા, દોઢસો રૂપિયા. ફોન લગાવો સાહેબને. આપણે સો નંબરમાં ચારથી પાંચ વાર ફોન લગાવ્યો છે પણ ફોન રિસીવ થયો નથી. એ પણ એક વિચારવા જેવો મુદ્દો કહી શકાય. એકવાર ફરી સો નંબર ડાયલ કરીએ.
सावधान, अगर आपको अनजाने नंबरों से पुलिस, सी बी आई, कस्टम या जज के वीडियो कॉल आते हैं तो डरे नहीं, ये साइबर अपराधी हो सकते हैं। इनकी रिपोर्ट राष्ट्रीय cyber helpline number one nine three zero पर तुरंत करें।
તમે સાહેબ ફોન જ નથી લગાવ્યો, બોલો. હમણાં ફોન લગાવ્યો તમે, ખાલી નાટક કરતા ફોન લગાવવાનો.
गृह मंत्रालय द्वारा जारी। सावधान, अगर आपको अनजाने नंबरों से पुलिस, सी बी आई, कस्टम या जज के वीडियो कॉल आते हैं तो डरे नहीं, ये साइबर अपराधी हो सकते हैं।
કઈ ગયા તમારા મિત્રો પેલા
इनकी रिपोर्ट राष्ट्रीय cyber nine three
જે ઉઘરાવતા પૈસા કઈ ગયા?
અમારી જોડે નથી.
zero पर तुरंत करें। गृह मंत्रालय द्वारा जारी।
એમને તમે ઓળખતા નથી?
सावधान, अगर आपको अनजाने नंबरों से पुलिस, सी बी आई, कस्टम या जज के वीडियो कॉल आते हैं तो डरे नहीं, ये साइबर अपराधी हो सकते हैं।
આવે છે ને?
इनकी रिपोर्ट राष्ट्रीय।
નમસ્કાર, નડિયાદ પોલીસ કંટ્રોલ.
નમસ્કાર, જય હિન્દ સાહેબ.
હમ
હવે અત્યારે હું પાખિયા ચોકડી પર ઊભો છું.
કઈ?
પાખિયા ચોકડી આવે છે ને આપણે ખેડા જિલ્લાની સરહદ,
ખેડા જિલ્લા છે ને?
હા જી,
એટલે કયું ગામ કીધું?
પાખિયા ચોકડી જે છે ને ત્યાં પોલીસવાળા ગેરકાયદેસર ઉઘરાણું કરે છે. જીઆરડી જવાનો છે, અંદર એએસઆઈ સાહેબ સૂતા છે અને પેલા લોકો ઉઘરાણા પર ઉઘરાણા કરે છે,
શું કરે છે?
ગેરકાયદેસર ઉઘરાણું કરે છે પોલીસવાળા.
અચ્છા.
જી, એટલે પીસીઆર મોકલો ને તાત્કાલિક ધોરણે.
હા સર.
હલો,
હા, કયું પોલીસ સ્ટેશન લાગે?
કપડવંજ પોલીસ સ્ટેશન લાગે. તમારે ટાઉન લાગે કે Kapadvanj rural police station લાગે અમને?
Rural rural
ઓકે, નંબર નંબર લખો એક.
જી, ફોન નંબર લખું?
હમ
જી બોલો. હલો,
ત્રેસઠ પાંચ છન્નું
ત્રેસઠ પાંચ છન્નું
છવ્વીસ સાત બાર.
છવ્વીસ સાત બાર.
હમ.
ઓકે સાહેબ, thank you so much. હવે કપડવંજ પોલીસ સ્ટેશનમાં ફોન લગાવી રહ્યા છીએ. Kapadvanj town rural, sorry rural. મિત્રો, કોઈ રિસ્પોન્સ મળ્યો નથી. ફોન લગાવ્યો છે, એકવાર ફરી ટ્રાય કરીએ. અહીં એક વિચારવા જેવો મુદ્દો એ કહી શકાય કે રાત્રિનો સમય હોય, આપણને આશા હોય કે આપણો ફોન પોલીસ ઉઠાવશે, પણ જ્યારે આપણને આપણો ફોનનો જવાબ જ ના મળે તો પછી એક વિચારવા જેવો મુદ્દો કહી શકાય. અત્યારે ગેરકાયદેસર ઉઘરાણું થતું હતું, પણ પોલીસ સ્ટેશનમાંથી ફોન ઉપડતો નથી. સો નંબર ડાયલ કર્યો તો પણ ચાર કે પાંચ ફોન પછી એમનો ફોન ઉપડ્યો છે. એટલે એક વિચારવા જેવો મુદ્દો એક મહત્વનો કહી શકાય. એકવાર ફરી પ્રયત્ન કરીએ,
ત્યાં મોડા નડિયાદથી આવ્યો અરવલ્લી.
એ પછી આપીએ અમારો પરિચય તમને. ત્રીજો ફોન લગાવી રહ્યા છીએ, કોઈ રિસ્પોન્સ મળ્યો નથી. પંદર મિનિટમાં ત્રીજો ફોન છે મારો. જે પેલા લોકો ભાગી ગયા એમને એકવાર ફોન કરીને બોલાવો ને.
કોઈ હોય જ નહીં. જોવા કેટલો બધો માણસ છે, કોઈ બાકી નહીં.
માણસો ઘણા બધા છે, માણસો ઘણા બધા છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
આ જે છે માણસો અમારા છે.
મારો એક જ પ્રશ્ન છે, જીઆરડી જવાન પૈસા ઉઘરાવતા કેટલું યોગ્ય છે?
હા, ના, કોઈ નહીં ઉઘરાવતું, કોઈ ના ઉઘરાવવાનું, અહીં કોઈ ઉઘરાવતું જ નહીં કાયદેસર.
કોઈ પૈસા જ નથી ઉઘરાવતું. તમારા સાહેબનો નંબર આપો મને, પીએસઆઈનો.
પેલા ભાઈ તો મિત્રો લાપતા થઈ ગયા છે, જેમણે મોઢા પર માસ્ક પહેરેલું ને એ ભાઈ ગાયબ થઈ ગયા છે.
નવ્વાણું બસો છેતાલીસ
નવ્વાણું બસો છેતાલીસ.
નેવું પાંચસો છવ્વીસ ચોત્રીસ.
શું નામ છે? નેવું પાંચસો છવ્વીસ. અજીતભાઈ પીઆઈ છે.
તમે જે
સાહેબ સુતા લાગે છે, હુઈ ગયા છે ને?
જોઈ ગયો.
હુઈ હુઈ જ જાય. તમે જાગો એટલે પછી આપણે હોવું પડે. કપડવંજ પોલીસ સ્ટેશનમાં ફરીવાર ફોન લગાવીએ છીએ. મિત્રો, અવારનવાર ફરિયાદો આવતી હતી કે બસ ઉઘરાણું જ કરે છે. વિચારવા જેવો.
ના ના, મારે શું કલાકે કલાકે મારે પેટ્રોલિંગ હોય.
ના ના, તમે સાચા છો. ના ના, તમે સાચા છો, ખોટા અમે જ છીએ.
આ અમે શું કે ચા પાણી પીવા ઉભા રહે હોય અહીં ગાડી.
ના ના, હું તમને શું કહી રહ્યો છું, પોલીસ સાચી જ હોય છે, જનતા જ મૂર્ખ છે.
હા, કલાક પેટ્રોલિંગ કરીને અમે શું કહું, કલાક પેટ્રોલિંગ કરીને હોટલ હોય એટલે ચા પાણી પીવા જઈએ.
હા હા હા, આવું પણ વાહનો રોકો ને તમે, આવું વાહનો રોકો, વાત કરો એમને.
હા, વાહન વાહન રોકીએ ને, વાહન રોકીને ચેકિંગ કરીએ, શંકાસ્પદ પડતા હોય ને ચેક કરીએ.
હા રોકો એમને, વાત કરો એમને, કો વાહનો રોકે, શંકાસ્પદ એમને વાત કરો, વાહનો રોકે. કેમ સાઈડમાં વહી ગયા છે લોકો?
શંકાસ્પદ હોય ને ચેક કરાય.
એટલે અમે નતા ત્યાં સુધી શંકાસ્પદ હતા બધા વાહનો, કોઈ શંકાસ્પદ નથી.
એવું કશું નહીં. ના, એવું કઈ નહીં વડીલ. બરોબર.
રાત્રે કોઈ ઇમરજન્સી ફોન કરે પોલીસ સ્ટેશનમાં, કેમ ફોન ઉપડતો નથી? વિચારવા જેવો મુદ્દો તમને શું લાગે છે? વિચારવા જેવો મુદ્દો છે ને. રાત્રે કોઈ વ્યક્તિ હલવાઈ ગયો હોય, પોલીસના સહારે બેઠો હોય કે અમને પોલીસ મદદ કરશે, પણ પોલીસ જ આમ ફોન ના ઉપાડે, મદદ ના કરે, શું કરવાનું?
પીએસઓ નો કોલ કરો તમે.
કેટલા ફોન કરે અમે? પીએસઓ નંબર આપો,
પીએસઓ કોલ કરો, પીએસઓ
પીએસઓ પીએસઓ નંબર આપો ને તમારો.
એ જ નંબર, એ જ પેલો પાંચસો વાળો આલે, એ જ પીએસઓનો.
ઓકે,
સાહેબને મોટા બોલાવી દો. નંબર કયો છે પીએસઓ નંબર?
એકવાર મિત્રો ફરી પ્રયત્ન કરીએ. બીજા લોકો કેમ ભાગી ગયા એમ કહું છું? બીજા લોકો ભાગી ગયા એટલે
હું જ નકર ગાડી લઈને ના જતો રહું.
ના ના, તમારે
આ નહીં ઊભો કાયદેસર તમારી જોડે, એટલે ગાડી લઈને ના જતો રહું.
તમે જોડે જ સો ટકા તમે જોડે જ ઊભા છો.
હા
નામ શું તમારું? તમારું નામ શું છે?
મનુભાઈ, હા મનુભાઈ,
મનુભાઈ એએસઆઈ.
હું જ ગાડી લઈને ના જતો રહું, તમારી જોડે નથી ઊભો હું ભાઈ.
આપે જે વ્યક્તિને કોલ કર્યો છે એ જવાબ નથી આપી રહ્યા.
મિત્રો પોલીસ સ્ટેશનથી કોઈ ફોન ઉપડતો નથી.
હા,
હમ ડ્રાઈવર ક્યાં છે ગાડીનો? ગાડી ડ્રાઈવર તમે ડ્રાઈવર છો?
હા
જીઆઈડી વાળો ગાડી ડ્રાઈવ કરી શકે?
હા, લાયસન્સ ડ્રાઇવિંગ
લાયસન્સ કરે.
તમે લાયસન્સ લાયસન્સ છે બતાવો ને.
એ તો નહીં અત્યારે લાયસન્સ.
તમારા પાસે લાયસન્સ છે?
નથી હતા.
તમારા પાસે લાયસન્સ નથી? એમ પરિવારમાં લાયસન્સ બતાવો ને.
નથી હતા.
તમે જીઆઈડીમાં જ છો ને? આઈડી કાર્ડ લાવો તમારું. તમે ગાડી ચલાવો છો ને પોલીસની? જીઆઈડી વાળા પોલીસની ગાડી ચલાવી શકે ને?
ચાલો.
ચલાવી શકે. મિત્રો, આમના જણાવ્યા અનુસાર જીઆઈડી જવાન પોલીસની ગાડી ચલાવી શકે છે. હવે ચલાવી શકે છે કે નહીં ચલાવી શકે વિષય આખો અલગ છે, પણ આ ભાઈ ગાડી ચલાવે છે પોલીસની ગાડી. કાયદો શું કહે છે તો પછીનો વિષય છે.
પૂછી જો, હજી અહીંયા શામાં આવ્યા સાહેબ? ડ્રાઇવિંગ કોણ કરે સાહેબ?
તમને અહીંયા કોણ લાવ્યું ગાડી ડ્રાઇવિંગ કરીને?
અમારા ડ્રાઈવર.
એ જ ભાઈ લાવ્યા છે તમને?
હા, ડ્રાઈવર.
ઓકે, એકવાર ફરી ફોન લગાવીએ.
આપણે બીજી ફાઇલો પ્રિપેર હે ને, ટાઈમ બીજો છે.
આ લોકોનો કોઈ ટાઈમ થઈ ગયો છે, ભાગવાનો પ્રયત્ન કરે છે.
આ ભગવાન છે ને, અમે જે ભાઈ ચા પીને જે તમારી જોડે તો ઉભા રહે, ફ્રેન્કલી ઉભા રહે.
ના ના, સો ટકા તમે તમે સો ટકા તમે જોડે ઉભા છો ભાઈ. સાઈડમાં આવી જાઓ તમે બધા.
હા,
આ લોકો ગાડી લઈને ભાગવાનો પ્રયાસ કરે છે, બહાનું સરસ કાઢ્યું છે, વાંધો નહીં. મળીએ પોલીસ સ્ટેશન, આવું છું શાંતિથી. ચલો, સો ટકા સો ટકા.
બરોબર, કોઈ વાંધો આવો, welcome welcome, આવો.
અને એવું લાગે છે કે તમે દારૂ પીને ગાડી ચલાવો છો ભાઈ, એ તો જોઈશું.
હા, હેડો જોઈ લો.
તમે જાઓ, તમે જાઓ, તમારો ટાઈમ થઈ ગયો છે, જાઓ શાંતિથી.
હા, લો.
પેલા ભાઈ ગાડી ડ્રાઈવ કરે છે.
શું નામ તમારું?
નામ હું તમારું ભાઈ? ઓ હીરો. બસ આ લોકો ગાડી લઈને ભાગી ગયા ભાઈ. મિત્રો, વિચારવા જેવો મુદ્દો છે. અત્યારે આ પોલીસવાળા ગાડી લઈને ભાગી ગયા છે. એ લોકો વાત એવી કરે છે કે અમે જીઆઈડી જવાન થઈને ગાડી ડ્રાઈવ કરીએ છીએ, કરતા હશે, સરસ વાત છે. પણ એક મહત્વનો મુદ્દો છે કે ઉઘરાણું કરે છે, ઉઘરાણું ક્યારે બંધ થશે? પેલા એએસઆઈ ભાઈ દારૂ પીને ગાડી ચલાવતા હતા એવું અમને લાગતું હતું. હવે દારૂ પીને ગાડી ચલાવે છે કે નહીં એ પણ તપાસનો વિષય છે. સો નંબર ડાયલ કર્યો, ચારથી પાંચ ફોન લગાવ્યા પછી ફોન ઉપડ્યો છે. આપણું જે રૂરલ પોલીસ સ્ટેશન આવે ત્યાં ફોન લગાયા, ચારથી પાંચ ફોન લગાવ્યા, એક ફોન ઉપડ્યો નથી. હવે અહીં તપાસનો વિષય એ છે કે જીઆરડી જવાન ઉઘરાણું કરી શકે ખરા? જીઆરડી જવાનો રોડ ઉપર ઉભા રહીને ઉઘરાણું કરે છે, એ લોકો એવું કહે છે અમે ઉઘરાણું નતા કરતા, તો એ લોકો ખાલી હસ્તમેળાપ કરતા હતા? રોડ ઉપર કઈ બીજો વ્યવહાર ચાલે છે? હજુ કહું છું, ચેતી જાજો. એક તો દારૂ પીને ગાડી ચલાવી છે, પેલા ભાઈ દારૂ પીને સાઈડમાં બેઠા છે, ફૂલ ઊંઘમાં હતા, એમને કઈ ખબર જ નથી પેલા ઉઘરાણું કરતા હતા. કદાચ એવું બની શકે કે એમને ખ્યાલ ના હોય અને જે એમના મળતિયાઓ છે જે જીઆરડી જવાનો એ ઉઘરાણું કરતા હોય. હજુ કહું છું, ઉઘરાણું કરતા હોય તો બંધ કરી દેજો, વોર્નિંગ સમજો, રિક્વેસ્ટ સમજો. મારામાં ઘણી ફરિયાદો આવી છે અવારનવાર, તમે ઉઘરાણું કરો છો, પોલીસના નામ પર તમે કલંક છો, સો રૂપિયા ઉઘરાવો છો, બસો રૂપિયા ઉઘરાવો છો, પબ્લિકને હેરાન કરો છો. ગુનો કર્યો છે તો કાયદેસર દંડ ફાળો. તમને હજુ ઠંડક નથી પડતી? બિચારો માણસ ઘરથી બહાર નીકળ્યો હોય માંડ માંડ, દિવસના ત્રણસો રૂપિયા કમાતો હોય, તમે પૈસા લઈ લો છો.
થોડી તો શરમ કરો. અને જે પેલા ભાઈ મોઢા પર માસ્ક હતું એ પોલીસના મદદિયા હતા શું કેમ ભાગી જાય છે? પેલા એએસઆઈ સાહેબ મને સાઈડમાં બોલાવતા, સાહેબ સાઈડમાં આવવા પડે, વાત કરવી છે. શું વાત કરવી છે ભાઈ? જે જે હોય ઓન કેમેરા બોલ ને. એક તો તમારા પોલીસ સ્ટેશનમાં ફોન નથી ઉઠાવતા, અમે અહીં મુસીબતમાં હોઈએ તમે શું આવવાનો છો? મિત્રો, હવે અહીં આપણે એક છેલ્લે વિનંતી કરીએ કાં તો પછી વોર્નિંગ આપીએ, ઉઘરાણું બંધ થઈ જાય. જય હિન્દ.